Junagadhના ગિરનાર પર્વત પર આવેલા પાંચમી ટૂંક, જેને દત્તક ટૂંક તરીકે પણ ઓળખવામાં આવે છે, તે દિગંબર જૈન સમાજ માટે નોભીનાથ ભગવાનનું નિર્માણ સ્થળ માનવામાં આવે છે. દર વર્ષે 2 જુલાઈના રોજ દિગંબર જૈન સમાજ દ્વારા સ્થળે નિર્વાણ લાડુની વિધિ કરવામાં આવે છે. જોકે આ વિધિનો સનાતન ધર્મના અનુયાયીઓ દ્વારા વિરોધ કરવામાં આવે છે, કારણ કે તેઓ આ સ્થળને દત્તાત્રેયનું પૂજન સ્થળ માને છે. આ મુદ્દે લાંબા સમયથી ચાલતો વિવાદ હાલ ગુજરાત હાઈકોર્ટમાં પેન્ડિંગ છે. આ વિવાદને ધ્યાનમાં રાખીને કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે ગિરનાર પર્વત પર પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. ડીવાયએસપી કક્ષાના અધિકારીઓની દેખરેખ હેઠળ સઘન પોલીસ બંદોબસ્ત ખડકવામાં આવ્યો, જેથી શાંતિ જળવાઈ રહે. માટે સરકારે આ વિવાદને ટાળવા માટે દિગંબર જૈન સમાજને ગિરનારની સીડીના પ્રથમ પગથિયે નિર્વાણ લાડુની વિધિ કરવાનો આદેશ આપ્યો છે.
ધાર્મિક લાગણી ઉશ્કેરાય તે પ્રકારની કોઈ પણ વસ્તુઓ લઈ જવા ઉપર જે પ્રતિબંધ લાદવામાં આવેલો છે, તો અંબાજીની જે ચેકપોસ્ટ છે ત્યાં, કમંડલ કુંડનો ગેટ, આ બંને જગ્યાએ પોલીસ દ્વારા 100% ચેકિંગ ફિસ્કિંગ કરવામાં આવશે અને તેમાં આવી કંઈ પ્રતિબંધિત વસ્તુઓ હશે તો તે દૂર કર્યા બાદ દર્શન માટે જવા દેવામાં આવશે. પરંતુ પોલીસ દ્વારા કાયદો અને વ્યવસ્થાનું પાલન થાય તે માટે પૂરતા પ્રમાણમાં છે એલર્ટનેસ પણ રાખવામાં આવશે.
પરમાત્મા નેમનાથ ભગવાનનો નિર્વાણ દિવસ છે અને નિર્વાણ દિવસને આજે 56,000 વર્ષ ઉપર થયા છે અને દેશ વિદેશથી હજારો જૈન ભાવિકો, દિગંબર જૈન ભાવિકો આવે છે અને એ લોકોની શ્રદ્ધા અને આસ્થા એ છે કે લાડુ ચડાવવાનું અને ચોખાની વિધિ ચડાવવાની દત્ત શિખર ઉપર છે. પણ સરકારશ્રીનો આદેશ છે કે ત્યાં લાડુ અને ચોખાની વિધિ ન કરે, એટલે પગથિયા ઉપર આવતીકાલે ખાનતેથી કરવામાં આવશે. કોઈ જાતની કોઈ જૈન છે એ અહિંસાના પૂજારી છે, કોઈ જાતનું ઘર્ષણ થવાનું.